વાર્તાઓમાં માત્ર પાત્ર નહીં હોય, એમાં જવાબ હોય છે. ઘણીવાર પાત્રમાં તમે પોતે જ છુપાયેલા હોય એવું લાગશે. જ્યાં શબ્દો શાંતિથી આવે છે, ત્યાં મન થોભે છે અને જ્યાં મન થોભે, ત્યાંથી બદલાવ શરૂ થાય છે. સાંભળો આજની વાર્તા અને મિત્રો, સ્વજનોને શેર કરો.
આજની વાર્તા, એક રાજાએ પોતાના વારસદારને પસંદ કરવા માટે શું કર્યું? મિત્રો, આપણને ખબર છે કે બહુ મોટી કંપની હોય અને એ કંપનીના કોઈ મેનેજિંગ ડિરેક્ટર કદાચ ઉંમર વધતા એને પોતાને પણ એ સ્થાન ઉપર કોને પસંદ કરવા એ વાત આવતી હોય છે. આ રાજાશાહીની વાત છે. હિમાલય પ્રદેશની અંદર એક રાજા પોતાના રાજ્યની અંદર ઉત્તમ પ્રકારે કામ કરતા હતા. વર્ષો સુધી એણે પોતાના રાજ પોતાના જે રાજાના રાજ્યમાં પોતાની જે રૈયત હતી એ રૈયતની સાથે એણે પ્રેમથી કામ કર્યું. એની ઉંમર થઈ, ઉંમર તો હજી થઈ પણ એની તંદુરસ્તી સારી હતી, પણ તેમ છતાં એના મનમાં પ્રશ્ન થયો કે મારે હવે આ ગાદી છોડવી જોઈએ અને મારા જે ત્રણ દીકરા છે એ ત્રણ દીકરામાંથી મારે કોને આપવું જોઈએ? એને ખબર પડતી નહોતી, કારણ કે એને ત્રણે ત્રણ દીકરા ખૂબ હોશિયાર જ હતા અને એ જજમેન્ટ પણ નહોતા લઈ શકતા કે આમાં ત્રણમાંથી મારે કોને આપવો જોઈએ. સામાન્ય એવો નિયમ હોય કે મોટા દીકરાને આપીએ એ વધારે સારું કહેવાય, પણ હકીકતમાં એને એમ થયું કે વધારે સારો, વધારે લાયક ધરાવતો હોય એને આપીએ તો વધારે સારું. ચિંતા કરતા હતા કે આ બરોબર એના એક ગુરુ ત્યાં આવે છે અને ગુરુને એમ કહે છે કે મને હવે ઘણા વર્ષો થયા, મારી જિંદગી પણ કેટલી લાંબી એ મને ખબર નથી, એટલે મને એમ થાય છે કે મારે મારા વારસદારને ગોતવું, મારા ત્રણ દીકરામાંથી મારે કોને ગોતવું? ત્યારે ગુરુ એમ કહે છે કે હજી તમારી ઉંમર વાંધો નથી, હજી તમે ઘણા વર્ષ જીવી શકશો. ત્યારે એ રાજા એમ કહે છે કંઈ વાંધો નહીં, કદાચ જીવવું તો કંઈ વાંધો નથી, પણ હવે વધારે સારી રીતે મારા જીવન દરમિયાન જ કોઈ સારી રીતે રાજ્ય ચલાવે તો મને ગમશે. ત્યારે એમ કીધું કે સંતે એમ કીધું કે તમે ચિંતા ન કરો, હું તમારા ત્રણ દીકરામાંથી એકને વધારે પસંદ કરીને કહીશ.
ત્રણેય દીકરાને એક પછી એક સંત બોલાવે છે, તપાસ કરે છે, દીકરાની સાથે વાતો કરે છે. પહેલો દીકરો સૌથી મોટો આવે છે અને એને પ્રશ્ન બધાને ઘણા બધા પૂછે છે, પણ એ બધામાં તો એ માનો કે પ્રશ્નમાં છેલ્લો પ્રશ્ન એનો એ હોય કે રાજ્યમાં કદાચ કોઈ ખરાબ અને દુષ્ટ માણસ આવી જાય અને એ આપણને ખબર પડે તો આપણે શું કરવું, તું શું કર? ત્યારે પહેલો જે સૌથી મોટો હતો ને એણે એમ કીધું, એમાં કરવાનું શું હોય, એને પકડીને ખૂબ માનો કે એની સાથે મારકૂટ કરી અને છેલ્લે એને પતાવી દેવાનો. માણસ એક માણસને પતાવવાથી ગામ આખું જો સુખી થતું હોય તો એને રાખવાનો કોઈ અર્થ નથી કે. ત્યારે સંત કહે છે બરોબર છે, એક માણસને કારણે ગામ આખું બગડવું ન જોઈએ. બીજાને બોલાવે છે, એને એમ કહે છે કે પ્રશ્ન એ ન પૂછે છે કે આ ગામની અંદર કોઈ ખરાબ અને એકદમ ખોટો માણસ અને એકદમ એકદમ જેને કહી શકાય દુષ્ટ માણસ, એ આપણને ખબર પડી જાય ને મળે તો આપણે શું કર, તો શું કર? ત્યારે પેલો બીજો દીકરો હતો ને જરા વિચારમાં પડી ગયો. એણે એમ કીધું કે સૌથી પહેલાં તો હું તપાસ કરું કે ખરેખર એ દુષ્ટ છે, ખરેખર એ ખરાબ છે, અને જો ખરાબ હોય અને દુષ્ટ હોય તો એને હું આ રાજ્યમાંથી બહાર કાઢી મૂકું, એને આ રાજ્યમાં રહેવા પણ ન દઉં અને એને રાજ્યમાંથી ધકેલી દઉં. ત્યારે સંત કહે છે બરોબર છે. ત્રીજા સૌથી નાના દીકરાને પૂછે છે કે ભાઈ, તારા રાજ્યમાં એક કોઈ નબળો માણસ હોય, ખરાબ માણસ હોય, દુષ્ટ માણસ હોય અને એ તને ખબર પણ પડી ગઈ હોય તો તું શું કર? ત્યારે એ યુવાન સૌથી નાનો દીકરો વિચાર કરે છે કે જો મને ખબર જ પડી જાય તો સૌથી પહેલાં એમાં કેટલી કેટલી ખરાબી છે, એની કેટલી કેટલી દુષ્ટતા છે, એની હું યાદી બનાવું. ત્યાર પછી હું એમ વિચાર કરું કે આમાંથી કોઈ ખરાબી કે કોઈ દુષ્ટતા મારામાં છે ખરી?
અને એ ખબર પડે કે આ બે ત્રણ બાબતો તો છે જ, તો સૌથી પહેલાં એ બે ત્રણ બાબત હું કાઢવાનો પ્રયત્ન બે ચાર દિવસમાં કરી નાખું. હું કાઢી જ નાખું એ. એટલે કે મને મારા પોતાના શરીરની અંદર, મારા પોતાના વહીવટની અંદર હવે એની પાસે જે ખરાબી છે એમાંની એક પણ ખરાબી નથી. અને ત્યાર પછી હું એને મારા રૂમમાં બોલાવું, મારા જે મેલનો ભાગ છે એમાં બોલાવું અને એને એમ કહું કે દોસ્ત, તારી પાસે આટલી આટલી ખરાબી છે, તો પછી આ ખરાબી કારણે તો આ રાજ્યની અંદર તારી પોતાની કોઈ કિંમત રહેતી નથી, તો તું કાઢી નાખ ને, હું તને કઢાવું, મારે તને બધું કઢાવી નાખવું છે. તારામાં જે ખરેખર ખોટું છે, બીજાને તું હેરાન કર, તકલીફ કર, કોઈના પૈસા લઈ લે, આ શું કામ તને તકલીફ પડે? તારે જે મુશ્કેલીઓ મને કહેજે, તારે પૈસાનો તો પૈસા આપીશ, તારે કોઈ વસ્તુ જોતી તો વસ્તુ આપીશ કે. અને એક પછી એક હું જે સંતને કહે છે કે હું એની ખરાબી કાઢી નાખું. અને ખરાબી એટલા માટે મેં પહેલાં કાઢી નાખી કારણ કે જો મારામાં ખરાબી હોય તો હું એની ખરાબી કાઢી ન શકું. અને એની ખરાબી જ્યારે નીકળી જાય ત્યાર પછી ગામની એક સભા બોલાવું અને સભા બોલાવી અને એને એમ કહું કે આપણા ગામના માણસ કે જે માણસમાં આટલી વસ્તુ ખરાબ હતી, આટલી વસ્તુ અતિ ખરાબ હતી, અને એની પોતાની ઈચ્છાથી, મનથી એને આ જ રાજ્યમાં રહેવું છે એવી એણે કબૂલાત કરી, એટલે મેં એની બધી આ તકલીફોને કઢાવી નાખી. અને આજે આપણે એનું સન્માન કરીએ છીએ, એને આપણે ઇનામ આપી છે અને આપણા ગામના એક સજ્જન નાગરિક તરીકે આપણે એને એક ચોક્કસ પ્રકારે એક સેવા આપી છે. અને એ સેવા એ છે કે આપણા ગામમાં એની પાસે જેટલી ખરાબી હતી એમાંની એક પણ ખરાબી કોઈ પણ માણસમાં ન આવે એને માટે જાગૃત બની, એને માટે આયોજન કરી, એના માટે વિદ્વાનો રાખી અને ગામની અંદર આવી ખરાબી આવવા ન દઉં એ પ્રકારે હું કામ કરું. પેલા સંતના મનમાં પ્રશ્ન થયો કે પહેલા બે ભાઈઓ છે એ પણ સારા જ હતા, ગામને સુખી જ કરવું હતું, પણ આમણે જે કર્યું એ કામ ખરેખર એક મનોવિજ્ઞાનની ભૂમિકામાં આજે તો ઠીક છે, એક જ માણસ છે, પણ ભવિષ્યમાં પણ કોઈ ન થાય. જે માણસ હતો એને પણ સુધારી નાખ્યો અને આખા ગામની અંદર એક સુમેળ થાય એ પ્રકારના પ્રયત્ન કરવા માટે પોતાની શક્તિનો ઉપયોગ કરશે એવી એણે સંત પાસેથી પ્રતિજ્ઞા લીધી અને પછી કીધું કે હું આવું કરું. અને ત્યારે સંત એમ કહે છે કે રાજાને કે તમારા માટે સૌથી ઉત્તમ જે છે એ સૌથી ઉત્તમ વ્યક્તિ છે એને રાજા તરીકે સૌથી નાનો દીકરો, અને જે વચલો દીકરો છે એ વચલો દીકરો છે એણે પહેલાં તપાસ કરી હતી બધાની કે ખરેખર એમાં અવગુણ છે, એટલે એણે એમ કીધું કે એને આ તમારા જે દરબાર છે એની અંદર તમે એક ચોક્કસ પ્રકારની પોસ્ટ ઉપર, એટલે કે ગામમાં કોઈ પણ ખરાબી ન થાય એટલા માટે જાગૃત કરવા માટેની સંપૂર્ણ સત્તા આપો. અને સૌથી મોટો છે એ થોડો આક્રમક છે અને મારી નાખે છે બધાને, કોઈ પણ માનો કે એણે એમ કીધું કે હું તો મારી જ નાખું, ત્યારે એને ખરેખર કોઈ માણસ ખરાબ થાય એટલે કે આ ગામની સુરક્ષા માટેના જે આપણે સેના છે એ સેનાના વડા તરીકે એને નિમણૂક આપી દો. અને રાજાને એમ થયું કે બરોબર ઉત્તમ પ્રકારનું કામ થયું. અને આ રીતે દુનિયામાં કોઈ પણ માણસ રાજા કે કોઈ કંપનીના મેનેજર જો માણસની પસંદગી કરે તો એ ઉત્તમ જ થાય, એમાં કોઈ શંકા જ નથી. સર્વને ધન્યવાદ.